મહારાષ્ટ્રના રત્નાગીરીમાં એક 19 વર્ષીય નર્સિંગ વિદ્યાર્થીની પર થયેલા બળાત્કારની ઘટના સમગ્ર રાજ્યમાં ભારે રોષ ફેલાવી છે. 26 ઓગસ્ટે પીડિતાને ઓટો રિક્ષા ચાલકે બળાત્કાર કર્યો હતો. પીડિતા દેવરુખથી રત્નાગીરી પરત ફરી રહી હતી અને બસ સ્ટેન્ડથી કોલેજ જતી વખતે આ દુર્ઘટનાનો શિકાર બની હતી. ડ્રાઈવરે તેને પાણી પીવા માટે આપ્યું અને તે પછી તે બેહોશ થઈ ગઈ. હોશમાં આવતા સમયે પીડિતા જંગલમાં મળી અને તેના કપડાં ફાટેલા હતા. પીડિતાએ માર્ગ પર આવીને મદદ માટે પોતાની બહેનને ફોન કર્યો. સ્થાનિક લોકોના વિરોધ અને પીડિતાની ફરિયાદ બાદ પોલીસે અજાણ્યા ઓટો ચાલક વિરુદ્ધ કેસ નોંધ્યો છે. હાલમાં આરોપી ફરાર છે અને પોલીસ તેની શોધખોળ કરી રહી છે. આ ઘટના પછી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને રાત્રે પ્રદર્શન યોજાયું હતું. પોલીસ સીસીટીવી અને અન્ય પુરાવા એકત્રિત કરી રહી છે.